નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસની વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો એકત્રીસ રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર પંચાવન રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર ત્રણસો ઓગણીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ તેર હજાર એકસો નેવું રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ એકત્રીસ હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે એ વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર બસો ચુમ્માલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એક્યાસી હજાર નવસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બે હજાર ચારસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર નવસો અઠ્યાવીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ ચોવીસ હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર એકસો તોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર ત્રણસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ અગિયાર હજાર સાતસો ત્રીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ ચોત્રીસ હજાર છોતેર રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ સત્તર હજાર ત્રણસો રૂપિયા રહ્યો છે.